બે હજાર પચીસની શરૂઆતમાં બુધ બદલશે ચાલ, આ રાશિના જાતકો માટે રહેશે આ ખૂબ શુભ. નોકરી ધંધામાં થશે ઘણી પ્રગતિ. જ્યોતિષશાસ્ત્ર મુજબ વર્ષ બે હજાર પચીસની શરૂઆત ખૂબ જ ખાસ છે, કારણ કે બુધવારથી નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. તેની સાથે જ વર્ષની શરૂઆતમાં એટલે કે ચાર જાન્યુઆરીએ બુધદેવ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. વૈદિક જ્યોતિષમાં બુધ ગ્રહને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તે શુભ ગ્રહોમાંનો એક ગ્રહ છે અને તે તર્ક, બુદ્ધિ, સંચાર, ગણિત, ચતુરાઈ અને મિત્રતાનો પણ કારક છે. આ સિવાય બુધને ગ્રહોનો રાજકુમાર કહેવામાં આવે છે. કુંડળીમાં બુધની સ્થિતિ સારી હોય તો વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. બુધના આ ગોચરથી રાશિચક્રની તમામ રાશિઓ પ્રભાવિત થશે, પરંતુ કેટલીક રાશિઓને તેનાથી વિશેષ લાભ મળશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ રાશિના લોકોના જીવનમાં બુધનું ગોચર લઈને આવશે ખુશીઓના દિવસો. મેષ રાશિ. વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં બુધનું ગોચર મેષ રાશિના લોકો માટે ખાસ છે. બુધનું ગોચર જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. નોકરી કરતા લોકોનું સ્થાન પરિવર્તન થઈ શકે છે. નવા વર્ષમાં આવકમાં ઘણો વધારો થઈ શકે છે. કાર્યસ્થળ પર તમને અધિકારીઓનો સહયોગ મળશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. શિક્ષણ સાથે જોડાયેલ લોકોને વિશેષ લાભ મળશે. આત્મવિશ્વાસ વધશે. મિથુન રાશિ. બુધનું આ ગોચર મિથુન રાશિના લોકોને સકારાત્મક પરિણામ આપશે. બુધના આ ગોચરના સમયગાળા દરમિયાન ઘર પરિવારમાં સુખ શાંતિના સાધનોનો વધારો થશે. વેપારમાં આર્થિક પ્રગતિની પ્રબળ તકો છે. નોકરીમાં પ્રમોશનનો યોગ બની રહ્યો છે. અધિકારીઓ તરફથી તમને સાથ સહયોગ મળશે. નાણાકીય સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવશે. પરિવારમાં માતા પિતાનો સહયોગ મળશે. નફામાં વધારો થશે. વાણીમાં મધુરતા બની રહેશે. સિંહ રાશિ. નવા વર્ષની શરૂઆતમાં બુધનું ગોચર સિંહ રાશિ માટે શુભ છે. તમને પરિવારના સભ્યોનો સાથ મળશે. વેપારમાં નાણાકીય સ્થિતિ સારી રહેશે. ઘર પરિવારમાં ધાર્મિક કાર્યો પૂરા થઈ શકે છે. વેપારમાં વિસ્તરણ થશે. રોકાણથી સારો નાણાકીય લાભ મળી શકે છે. ધન લાભની બીજી ઘણી તકો પણ ઉપલબ્ધ થશે. વિવાહિત જીવન સુખમય રહેશે. ધનુરાશિ. બુધનું રાશિ પરિવર્તન ધનુરાશિના લોકો માટે ફાયદાકારક માનવામાં આવે છે. બુધના આ ગોચરથી વેપારમાં વિસ્તરણ માટેની બનાવેલી યોજનાઓ સાકાર થશે. પરિવારમાં તમને ભાઈઓનો સહયોગ મળશે. પરિવારમાં શુભ કાર્ય પૂર્ણ થશે. ગોચર સમયગાળા દરમિયાન તમને મોટી ભેટ મળી શકે છે. સરકારી નોકરી કરનારાઓને પ્રમોશનનો લાભ મળી શકે છે. નોકરી ધંધામાં લાભ થશે. મકાન કે વાહન ખરીદી શકો છો. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર અધિકારીઓનો સહયોગ મળશે.